જય માં લક્ષ્મી. મિત્રો, ભૂખ્યા રહી લેજો, પણ ચૈત્ર નવરાત્રી આવતા પહેલા એક ગુપ્ત વસ્તુ તમારા ઘરમાં જરૂરથી લાવી રાખજો. જો તમે આ વસ્તુ લાવી રાખશો તો તમારા ઘરની દરિદ્રતા અને ગરીબી દૂર થઈ જશે અને એટલી ધન સંપત્તિ આવશે કે તમે સંભાળી પણ નહીં શકો. તમારી આવનારી 7 પેઢીઓ પણ આરામથી જીવન જીવી શકશે. જો તમે ચૈત્ર નવરાત્રી આવતા પહેલા આ વસ્તુ તમારા ઘરમાં લેશો તો એ જ દિવસથી તમારું જીવન ચમત્કારિક રૂપે બદલાઈ જશે. જો વિશ્વાસ ન આવે તો આ વખતે ચૈત્ર નવરાત્રી પર આ વસ્તુ લાવીને તમે ખુદ જોઈ લેજો. જી હા ભક્તો, ચૈત્ર નવરાત્રી પહેલા ઘરમાં લાવી રાખજો આ એક ગુપ્ત વસ્તુમાં જગદંબા દોડતા આવશે. અમે પણ ખુદ આ વસ્તુ જરૂર લાવીએ છીએ. આથી મિત્રો, તમે પણ વસ્તુ લાવવાનું ભૂલતા નહીં. આ વસ્તુ વગર માતાજીની પધરામણી માન્ય થતી નથી. તેથી ભક્તો, આ વિડીયો સંપૂર્ણ જરૂર જોજો. ઘણા લોકો વિડીયોને કાપી કાપીને જોવે છે અને પછી આવા વ્યક્તિઓ જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકતા નથી. તમારું કામ માત્ર સલાહ આપવાનું છે અમારું, અને તમને માત્ર સાચો માર્ગ બતાવી શકીએ. હવે તમે તે માનશો કે નહીં એ તમારી મરજી, પણ એક વાત ચોક્કસ કહીશ, જો તમે અમારી આ સલાહ માની લેશો તો તમારું જીવન બદલાઈ જશે. સફળતા તમારા પગ ચૂમશે. જી હા ભક્તો, જેમ કે તમે બધા જાણો છો કે હોળીનું પાવન પર્વ પૂર્ણ થયા બાદ હવે ચૈત્ર નવરાત્રીની તૈયારી જોર જોરથી શરૂ થઈ ગઈ છે અને ચૈત્ર નવરાત્રી આવવામાં હવે ગણતરીના થોડા દિવસો બાકી છે. ઘણા મોટા પંડિતો, જ્યોતિષીઓ, એસ્ટ્રોલોજર્સ આ દિવસની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તેથી તમે પણ ચૈત્ર નવરાત્રી આવતા પહેલા ચૂપચાપ આ એક ગુપ્ત વસ્તુ તમારા ઘરમાં લાવી રાખો અને અમારા જણાવ્યા મુજબ તેનો યોગ્ય ઉપાય કરી લો, તો એ જ ક્ષણથી તમારી દરિદ્રતા દૂર થઈ જશે. કારણ કે વાસ્તુશાસ્ત્રમાં જણાવ્યું છે કે જો તમે આખો વર્ષ પૂજા પાઠ, ટોણા ટોટકા, ઉપાયો કરતા થાકી ગયા હો અને તમને થોડા પણ લાભ ન મળ્યા હોય તો ચૈત્ર નવરાત્રી પર આ એક વસ્તુ જરૂર લાવજો, જે તમારું ભાગ્ય બદલી દેશે. તેથી તમે 10 થી 15 મિનિટ કાઢીને આ વિડીયો સંપૂર્ણ જરૂર જોવો ભક્તો. વાસ્તુશાસ્ત્રમાં કેટલીક શુભ વસ્તુઓ વિશે જણાવ્યું છે, જેને ચૈત્ર નવરાત્રી પહેલા ઘરમાં લાવવાથી જીવનની ગરીબી દૂર થાય છે.
જે કોઈ ભાઈઓ કે માતાઓ બહેનો આ વિડીયો જોઈ રહ્યા છે તો સમજી લો કે તમે આ વિડીયો તમારા સારા નસીબ કારણે જોવા મળ્યો. અને જો તમે કોઈને કહ્યા વિના ચૈત્ર નવરાત્રી પહેલા આ એક ચમત્કારિક ગુપ્ત વસ્તુ લાવી લેશો તો તમારું નસીબ તરત જ ચમકી ઉઠશે અને તમે દુનિયાના સૌથી ધનવાન વ્યક્તિ બની જશો. જી હા, આ કોઈ સામાન્ય વસ્તુ નથી. લાખો રૂપિયા ખર્ચ્યા પછી પણ તમે આવી જ્ઞાનવર્ધક જાણકારી કોઈ નહીં આપે અને આ માહિતી માટે ખૂબ જ અગત્યની સાબિતી થવાની છે, કારણ કે આજના આ વિડીયોમાં અમે જે વસ્તુ વિશે જણાવવા જઈ રહ્યા છીએ કોઈ પણ કિંમત પર તમને કોઈ નહીં કહે અને દરેક વ્યક્તિ ચૈત્ર નવરાત્રી પહેલા એક વસ્તુ લાવીને પોતાનું નસીબ ચમકાવી રહ્યા છે. હવે તમારી વારી છે, તેથી આ વિડીયો સંપૂર્ણ જોવો ભક્તો. જો તમે પણ 2025ની ચૈત્ર નવરાત્રીમાં તમારી ગરીબી દૂર કરવાનો સપનો જોઈ રહ્યા છો તો હવે તમારું આ સપનું ઝડપથી પૂર્ણ થવાનું છે, કારણ કે આ વખતે ચૈત્ર નવરાત્રી પૂરા 155 વર્ષ પછી એક શુભ સંયોગ સાથે આવી છે. આથી ભક્તો, ચૈત્ર નવરાત્રી આવતા પહેલા જો તમે આ એક ગુપ્ત વસ્તુ લાવી રાખો અને અમારા જણાવ્યા મુજબ તેનો યોગ્ય ઉપાય કરી લો તો તરત જ તમારી ગરીબી દૂર થઈ જશે. પરંતુ મિત્રો, આગળની માહિતી જણાવતા પહેલા તમને એક વિનંતી છે કે જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં લખો, કારણ કે અમે તમને તમારી રાશિ મુજબ તમારા ભાગ્ય વિશે પણ જણાવીએ છીએ અને જીવનની મુશ્કેલીઓ દૂર માટે સરળ ઉપાયો પણ જણાવીએ છીએ. ભક્તો, જો તમે ચૈત્ર નવરાત્રી પહેલા કોઈ પણ દિવસે આ ગુપ્ત વસ્તુ તમારા ઘરમાં લાવો છો તો દુનિયાની કોઈ પણ શક્તિ અને ધનવાન બનાવથી રોકી નહીં શકે. ચૈત્ર નવરાત્રી આવવામાં હવે ગણતરીના થોડા દિવસો બાકી છે, તેથી મિત્રો તમારે ચૈત્ર નવરાત્રી પહેલા જ આ ગુપ્ત વસ્તુ લાવી લેજો, જેના વિશે આપણે આગળ વાત કરવાના છીએ. તો મિત્રો, આ ગુપ્ત વસ્તુ વિશે જણાવતા પહેલા અમે તમને ચૈત્ર નવરાત્રીની થોડી માહિતી આપી દઈએ કે આ વખતે ચૈત્ર નવરાત્રીનું શુભ મુહૂર્ત શું છે, પૂજા પાઠનો યોગ્ય સમય શું છે, નવરાત્રી ક્યારે શરૂ થશે, ક્યારે પૂર્ણ થશે, ઘટ સ્થાપના અને કળશ સ્થાપનાનો યોગ્ય સમય શું છે, કન્યા પૂજન કયા દિવસે થશે અને રામનવમી ક્યારે ઉજવાશે. આ સંપૂર્ણ માહિતી જણાવવા માટે અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખી તમારી હાજરી દર્શાવો.
તો ચાલો ભક્તો, હવે આપણે વધુ સમય ન વેફરતા આપણે વિડીયો શરૂ કરીએ. 2025માં ચૈત્ર નવરાત્રી ક્યારે છે, શું છે પૂજાનું શુભ મુહૂર્ત? ખુશ થઈ જાઓ, કારણ કે આ દુર્ગામાં ચૈત્ર વર્ષે ચૈત્ર નવરાત્રીમાં હાથી પર સવાર થઈને આવી રહી છે. હવે ઢોલ નગારા સજાવો, ખુશીઓ તમારા ઘરમાં આવવા જઈ રહી છે. ભક્તો, માન્યતા છે કે જો ચૈત્ર નવરાત્રી દરમિયાન તમારા દુર્ગા ઘોડા પર નહીં પણ હાથી પર સવાર થઈને આવે તો તે અત્યંત શુભ અને કલ્યાણકારી માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે એનાથી જીવન સુખમય બને છે. પૂજા પાઠનો ભરપૂર લાભ ભક્તોને મળે છે અને મનને શાંતિ મળે છે. માતા વૈષ્ણવ દેવી પોતાના ભક્તો પર અપાર કૃપા વર્ષાવે છે. આ વખતે નવરાત્રી કુલ 8 દિવસ સુધી રહેશે, એટલે કે ના એક દિવસ ઓછો ના એક દિવસ વધુ. આ 8 દિવસ દરમિયાન માતાજીની વિશેષ અર્ચના થશે. ખાસ કરીને બંને માતાજી ભક્તિનું વિશેષ મહત્વ રહેશે. અને અંતિમ વ્રત 6 એપ્રિલ, નવરાત્રીનું પ્રથમ વ્રત 30 માર્ચ રવિવારના રોજ રાખવામાં આવશે અને અંતિમ વ્રત 6 એપ્રિલ રવિવારે રહેશે. એ જ દિવસે કન્યા પૂજન પણ થશે અને નવરાત્રીનું સમાપન થશે. ભક્તો, જો આપણે ઘટ સ્થાપનાનું શુભ મુહૂર્તની વાત કરીએ તો 30 માર્ચ સવારે 6 વાગ્યાની 1 મિનિટથી 10 વાગ્યાને 2 મિનિટ સુધી રહેશે. જ્યારે બીજું કળશ સ્થાપનાનું સમય અતિજીત મુહૂર્ત બપોરે 12 વાગીને 1 મિનિટથી 12 વાગીને 50 મિનિટ સુધી રહેશે. આ સમયે તમે તમારી પૂજા પાઠ અને કળશ સ્થાપના કરી શકો છો. આ વખતે નવરાત્રીના 8 દિવસમાં 31 માર્ચ બે વ્રત એક સાથે ક્લેશ થઈ રહ્યા છે, એટલે કે માતા બ્રહ્મચારિણીની અને માતા ચંદ્રઘંટાની પૂજા એક દિવસે થશે. આવા સંયોગોમાં નવરાત્રીના 8 દિવસની રહેશે. ભક્તો, નવરાત્રી દરમિયાન ઘરમાં કેટલીક વસ્તુઓ લાવવાથી માતાજીને અત્યંત પ્રસન્ન થાય છે અને તેમના ભક્તોની તમામ મનોકામના પૂર્ણ કરે છે. કહેવામાં આવે છે કે જો તમે નવરાત્રીમાં આ વિશેષ વસ્તુ તમારા ઘરમાં લાવી રાખો છો તો મા જગદંબા સ્વયં તમારા ઘરની રક્ષા કરે છે અને દરિદ્રતા દૂર કરે છે. જે નિર્દય છે, એટલે કે ગરીબ છે, તે પણ આ નવરાત્રીમાં સમૃદ્ધિ મેળવી શકે છે. તેથી આ ચૈત્ર નવરાત્રી દરમિયાન ભક્તિ અને શ્રદ્ધાથી માતાની આરાધના કરો અને તેમની કૃપા પ્રાપ્ત કરો. ભક્તો, આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારી ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઈક કરી તમારા પોતાની ચેનલ ને સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરની હાજરી આપો. જુઓ મિત્રો, અમારા ચેનલનો હેતુ અને જનકલ્યાણ કરનારો છે. તેથી તમે વિચાર્યું કે અમારા તમામ દર્શકો પણ માતાજી સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતો છે, જેથી તમને પણ માતાજીના આશીર્વાદ મળી શકે અને તેમનું જીવન પણ સુખ સમૃદ્ધિ ભરેલું રહે. જુઓ મિત્રો, હું હંમેશા કહું છું કે નવરાત્રી દરમિયાન માતાજીની સેવિકાઓ આપણા ઘરના મુખ્ય દ્વાર પર આવીને જુએ છે કે આપણે કેટલી શ્રદ્ધા અને ભક્તિથી પૂજા કરી રહ્યા છીએ, કેટલો પાઠ કરી રહ્યા છીએ અને માતાજીનો કેવો ભોગ ધરાવી રહ્યા છીએ. સાથે જ તે પણ જુએ છે કે આપણે માતાને પ્રસન્ન કરવા માટે કઈ વિશેષ વસ્તુઓ આપણા ઘરમાં લાવી રહ્યા છીએ. આ બધી માહિતી માતાજી સુધી પહોંચે છે. તમે જોયું હશે કે ગામડા અને શહેરમાં જ્યાં મુખ્ય મંદિરો હોય છે ત્યાં લોકો સામૂહિક રીતે માતાજીની મૂર્તિ સ્થાપિત કરે છે અને આ સેવિકાનું કાર્ય આખા વિસ્તારને કરીને જોવે છે કે કોણ કેવી કેટલી શ્રદ્ધાથી પૂજા કરી રહ્યું છે, કોણ કોણ વ્યક્તિ ભક્તિ સાથે કૃતિ કરી રહ્યું છે. ત્યાર પછી નવરાત્રી સમાપ્ત થતા પહેલા માતાજી આપણા દ્વાર કરાયેલા કાર્યો ભક્તિના આધારે આપણને આશીર્વાદ આપે છે અને આપણને જ્ઞાન પ્રદાન કરે છે. તેથી નવરાત્રીના સમય દરમિયાન કેટલાક ખાસ નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. જેવા કે નવરાત્રી દરમિયાન આપણને મોડું સુવાથી બચવું જોઈએ, દારૂ અથવા કોઈ પણ પ્રકારના નશાનું સેવન બિલકુલ ન કરવું અને સાથે લસણ કાંદા જેવી તામસિક વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. નવરાત્રી દરમિયાન કેટલીક ખાસ વસ્તુઓ પોતાના ઘરમાં લાવવાથી માતાજીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને તેનાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ બની રહે છે. તો ચાલો હવે હું તમને જણાવું છું કે આ નવરાત્રીમાં કઈ કઈ વસ્તુઓ ઘરમાં લાવવી જોઈએ જેથી માતાજી પ્રસન્ન થાય અને તમારા ઘરમાં ધન અને સુખ સમૃદ્ધિનો શાંતિનો વરસાદ થાય. જી હા મિત્રો, આપણા ધર્મશાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ઘણી વખત આપણામાંથી ઘણા લોકો વિદેશ પ્રવાસ કરવા જવાની અથવા તો તીર્થયાત્રા કરવાની ઈચ્છા રાખતા હોય છે અથવા ચાર ધામની યાત્રાની ઈચ્છા રાખતા હોય છે. તો પરંતુ હજારો પ્રયત્નો કર્યા છતાં પણ તમારી ઈચ્છા પૂરી થતી નથી. તો જો તમારા સાથે પણ આવું થઈ રહ્યું છે તો ચૈત્ર નવરાત્રી દરમિયાન આ એક નાનો ઉપાય કરી શકો છો. તમે એક ધ્વજ ખરીદી તેને માતાજીને અર્પણ કરો અને પછી નવમીના દિવસે તેને કોઈ પણ દેવી મંદિરમાં જઈને ચઢાવી દો અથવા મંદિરમાં જઈને તેને સમર્પિત કરી દો. આ ઉપાયથી તમારી યાત્રા પછી એ વિદેશની હોય કે ચારધામની તે જરૂર પૂર્ણ થશે. જે યાત્રા વારંવાર અટકી રહી હતી હવે તે સંપૂર્ણ થઈ જશે અને તમારા બધા રસ્તા ખુલી જશે. હવે વાત કરીએ કે આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવવાથી ઘણા લોકો મને પૂછે છે કે ધનવાન બનવા માટે શું કરવું જોઈએ? તો નવરાત્રીના આ પાવન સમયે જો તમે આર્થિક મુશ્કેલીઓને છુટકારો મેળવવા માંગતા હોય તો ચાંદીની કોઈ પણ સામગ્રી લઈને તેને માતાજીને સમર્પિત કરો. આ ચાંદીની વસ્તુને તમે દસમા દિવસે ગંગાજળથી સ્નાન કરાવી અને લાલ કપડામાં લપેટી શકો છો અથવા પછી તેને ચાંદીની ડબ્બીમાં રાખીને તમારા ઘરની તિજોરીમાં ઉત્તર દિશામાં રાખી શકો છો. આમ કરવાથી તમારા ઘરમાં પૈસા આવવાના રસ્તા ખુલી જશે અને ધનનું આગમન શરૂ થઈ જશે. આ ઉપાયથી દરિદ્રતા વ્યક્તિ પર ધનવાન બની શકે છે. ભક્તો, જો તમે યોગ સિદ્ધિની ઈચ્છા રાખો છો તો નવરાત્રીના પહેલા દિવસથી છેલ્લા દિવસ સુધી ગાયના ઘીનો દીવો પ્રગટાવવાનું ભૂલશો નહીં. સાથે માતાજીનો બીજું બીજ મંત્ર પહેલી કલી ચામુંડા વીચને જપ કરો. આથી ન માત્ર તમારું સ્વચ્છ સારું રહેશે પણ તમે કોઈ પણ બીમારીથી મુક્ત થઈ જશો. ભક્તો, હવે કેટલાક લોકો એવા હોય છે કે જેમની પાસે પોતાનું ઘર નથી અને તેઓ ઈચ્છે છે કે માતાજીની કૃપાથી તેમનું પોતાનું ઘર થઈ જાય, તો એના માટે એક નાનું માટીનું ઘર ખરીદી તેને માતાજીને સમર્પિત કરો અથવા આ મંદિરમાં તમે સ્વયં પણ બનાવી શકો છો. જ્યારે નવરાત્રીનો સમય પૂર્ણ થાય તો તમે જોશો કે તમારી આ ઈચ્છા જરૂરથી પૂરી થઈ જશે અને તમે તમારું ઘરનું સપનું હકીકતમાં મળી જશે.
બસ લોભથી બચજો અને સારી ભક્તિને સાચી નમ્રતાથી કરો. સાથે જ ભક્તો, તમે નોકરીમાં પ્રમોશન માંગતા હો તો 3 નારિયેળ ઘરે લાવીને રાખો અને નવમીના દિવસે તમે મંદિરમાં જઈ ચઢાવી દો. પછી જુઓ કે કેવી રીતે તમારું પ્રમોશન થાય છે. તમારી મહેનત બમણી ઝડપથી વધી જશે અને તમારા ઘરમાં ધનની કમી નહીં રહે. અંતે જો તમે આકર્ષણ વધારવા માંગતા હો તો સુગંધિત અગરબત્તી, ધૂપ અથવા પછી ચમકદાર વસ્તુઓ ખરીદી માતાજીને સમર્પિત કરો. આ ઉપાયથી તમારા જીવનમાં જે પણ આકર્ષક અને સફળતાની અછત હતી તે પૂરી થઈ જશે. મિત્રો, હવે હું તમને એક બહુ જ ખાસ કરીને અસરકારક ઉપાય જણાવવા જઈ રહી છું, જેના દ્વારા તમે અપાર સંપત્તિ મેળવી શકો છો. જો તમે ઈચ્છો તો નવરાત્રિના આ પાવન સમયમાં એક નાડાસડીનો દોરો લઈને તેમાં 9 ગાંઠો લગાવી શકો. દરેક ગાંઠ સાથે તમારે 9 પ્રકારની તમારી મનોકામનાઓ બોલવાની છે. સાથે નવ દુર્ગાનું ધ્યાન રાખતા 9 ગાંઠો લગાવીને પછી આ ધાગાને માતાજીને સમર્પિત કરો, એટલે કે ભેટ આપી દો. આ ઉપાયથી તમારી 9 પ્રકારની ઈચ્છાઓ થાય છે અને માતાજી ખૂબ જ પ્રસન્ન થાય છે, જેના પરિણામે તમને અપાર લાભ પ્રાપ્ત થાય છે. ભક્તો, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ધન અને સમૃદ્ધિ વધે તો તમે કપાળ પર બિરાજમાન માતા લક્ષ્મીનો ફોટો પણ લાવી શકો છો. આથી ઘરમાં સદભાગ્ય અને સંપત્તિનું આગમન થાય છે. બસ ધ્યાન રાખજો કે આ ફોટો ઉત્તર દિશામાં રાખો, કારણ કે આ દિશા લક્ષ્મી માતા માટે ખૂબ શુભ માનવામાં આવે છે. જો તમે ઈચ્છો કે તમારા કૌટુંબિક જીવનમાં કોઈ અશાંતિ કે પરેશાની ન રહે તો નવરાત્રી દરમિયાન એકવાર સોળ શૃંગાર ખરીદી માતાજીને અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ પોતાના જીવનમાં માતાજીને સોળ શૃંગાર અર્પિત કરે છે તો તેના કૌટુંબિક જીવનમાં જે પણ સમસ્યાઓ ચાલી રહી હોય તે સમાપ્ત થઈ જાય છે. જો કુટુંબમાં કોઈ વિવાદ ચાલી રહ્યો હોય, કોર્ટ કચેરીનો કેસ હોય અથવા ડિવોર્સની શક્યતા હોય તો આ ઉપાય ખૂબ જ અસરકારક છે. માતાજીની કૃપાથી કુટુંબમાં સુખ શાંતિ આવી પછી આવી જાય છે.
અને કોઈ પણ પ્રકારના સંકટ હોય તે પણ ટળી જાય છે. પરંતુ ધ્યાન રાખવું કે જે શૃંગાર, 16 શૃંગાર તમે માતાજીને ચડાવવાના છો તે સારા અને ખરા હોવા જોઈએ. બજારમાં કેટલાક એવા કેમિકલવાળા શૃંગાર મળે છે જે બહુ સસ્તા હોય છે, પણ તેમની ગુણવત્તા સારી હોતી નથી. તેથી જે પણ શૃંગાર માતાજીને સમર્પિત કરો તે સારો અને ગુણવત્તાયુક્ત હોવો જોઈએ, જેથી તેનો પ્રભાવ તમારા જીવનમાં સકારાત્મક રહે. ચૈત્ર નવરાત્રીમાં આ એક ખાસ ઉપાય છે જે તમે કરી શકો છો. તમે ચાંદીના સિક્કા પણ ખરીદી માતાજીને અર્પિત કરી શકો છો. આ એક શુભ સંકેત છે અને તેને ખૂબ જ સારા માનવામાં આવે છે. મિત્રો, હવે હું તમને એક બહુ જ ખાસ ઉપાય જણાવવા જઈ રહી છું, જે તમારા ઘરમાં સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા લાવવામાં મદદ કરશે. શાસ્ત્રોમાં મોરપીંછને અત્યંત શુભ અને સકારાત્મક તત્વ માનવામાં આવ્યું છે. ખાસ કરીને નવરાત્રીના સમયે જો તમે ઘરમાં માતા લક્ષ્મીના પ્રિય મોરપીંછને સ્થાપિત કરો છો તો તેમાં તમારા ઘરમાં રહેલા વિદ્યાર્થીઓની અભ્યાસ ક્ષમતાને તીવ્ર બનાવે છે, તેમની બુદ્ધિને વિકાસ થાય છે અને તેમનું માનસિક બળ પણ વધે છે. આથી માત્ર અભ્યાસમાં સફળતા જ નહીં, પણ તે વ્યક્તિ જીવનમાં શિક્ષણના ક્ષેત્ર ક્યારેક નાસીપાસ નહીં થાય. સાથે જ મોરપીંછ ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને નકારાત્મક શક્તિઓને શોષી લે છે. તે તમારા ઘરમાં એક સકારાત્મક વાતાવરણ બનાવે છે અને ઘરમાં રહેલી નકારાત્મક દૂર કરે છે. તેથી ઘરમાં મોરપીંછ રાખવાથી વાતાવરણ હળવું અને શાંતિમય બને છે, જે દરેક માને માટે લાભદાયી છે. હવે ચૈત્ર નવરાત્રી દરમિયાન એક અન્ય ખાસ ઉપાય છે જે તમારે તમારા ઘરમાં જરૂર કરવો જોઈએ. તે છે કેળાનો છોડ વાવવો. નવરાત્રીમાં જો તમે તમારા ઘરમાં આંગણામાં કેળાનો છોડ વાવો છો અને દરરોજ તેને પાણી ચઢાવો છો તો તે તમારા જીવનમાં એક અલગ જ બદલાવ લાવે છે. એવું માનવામાં આવે છે કે કેળાના વૃક્ષ પોતે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી નારાયણનો નિવાસ કરે છે. આથી તમારા ઘરમાં ધન, સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ ઉપાયથી તમારા ઘરમાં પ્રગતિ થાય છે અને નોકરીમાં પણ આગળ વધવા માટે સહાય મળે છે.
જો તમે સરકારી નોકરી મેળવવા ઈચ્છતા હો તો આ ખાસ ઉપાય લાભદાયી સાબિત થઈ શકે છે. તેની સિવાય એક વધુ ખૂબ જ શુભ વસ્તુ છે જે નવરાત્રિમાં કે તમારે તમારા ઘરમાં લાવવું જોઈએ, તે ચાંદીનો કાચબો. જો તમારી પાસે થોડીક સંપત્તિ છે તો તમારે ચોક્કસપણે ચાંદીનો કાચબો તમારા ઘરમાં લાવવો જોઈએ. ચાંદીનો કાચબો ઘરમાં સુખ, શાંતિ અને વૈભવ લાવે છે, તેમજ ધન અને સંપત્તિમાં વધારો કરે છે. સાથે જ તે તમારા ઘરમાં માતાજીની કૃપાને પણ આકર્ષે છે, કારણ કે તે માતાજીની સેવિકા પ્રતીક છે. માતાજીની સેવિકાઓ હંમેશા જોતી હોય છે કે ભક્તો પોતાના ઘરમાં શું શું લાવી સમર્પિત કરતા રહ્યા છે. તેથી નવરાત્રી દરમિયાન કેટલીક વિશેષ વસ્તુઓ ઘરમાં લાવવી અને અત્યંત શુભ માનવામાં આવે છે. મિત્રો, નવરાત્રીના આ પાવન અવસરે તમે તમારા ઘરમાં ચાંદીનું કમળ પણ સ્થાપિત કરી શકો છો અથવા તો તેની નવદુર્ગા માતાને સમર્પિત કરી શકો છો. આ ઉપાય તમારા જીવનમાં ધન પ્રાપ્તિના અનેક માર્ગો ખોલી શકે છે. એવું માનવામાં આવે છે કે કમળની પાંખડીઓની સંખ્યા જેટલી હોય એટલા જ રસ્તાઓથી તમને ધન પ્રાપ્તિ થઈ શકે છે. જો કમળની 8 પાંખડીઓ હોય તો તમારા જીવનમાં 8 અલગ અલગ માર્ગોથી ધન આવવાનું આગમન થઈ શકે છે. બસ આ કમળને 10થી તિથિએ પણ તમારા ઘરમાં ધન સ્થાપના રાખો અને પછી જુઓ કે કેવી રીતે માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં સમૃદ્ધિ આવે છે. ફક્ત તેની સાથે જો તમે તમારા શત્રુઓની પરેશાન હોય અને તેમની છુટકારો મેળવવા માંગતા હોય તો નવરાત્રીના આ સમયે ત્રિશૂળ પણ તમારા ઘરમાં લાવી સ્થાપિત કરો. ત્રિશૂળ, જેને 3 પ્રકારના શૂલથી બનેલું એક શક્તિશાળી પ્રતીક માનવામાં આવે છે, તમારા શત્રુઓને શાંત કરી દે છે અને તેમનો નાશ કરે છે. ખાસ કરીને જો તમે ચાંદીનું ત્રિશૂળ લાવો તો તે વધુ અસરકારક બને છે. તમારા શત્રુઓને હવે તમે ત્રાસ આપી શકશે નહીં અને તમારી સ્થિતિ વધુ મજબૂત બનશે. હવે ભક્તો જે કંઈ જીવનમાં ધનવાન બનવા માંગે છે અથવા તેમની ઈચ્છા છે કે તેઓ ગુણવાન બને, તેઓ નવરાત્રી દરમિયાન માતાજીની ચરણ પાદુકા અર્પિત કરી શકે છે.
આ ખાસ કરીને તે સાધકો માટે છે જે નિત્ય સાધના કરે છે, મંત્ર સિદ્ધિ કરવા ઈચ્છે છે અથવા પુણ્ય વધારવા માંગે છે. ચરણ પાદુકા અર્પિત કરવાની તમારું જીવન શક્તિશાળી બને છે અને તે વધુ પ્રાપ્ત થાય છે, જે સાધુ સંતોને પણ કઠિન તપસ્યાની હાંસલ થાય છે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે, તો તમે નવરાત્રિમાં ચાંદીની થાળી અને ચાંદીની ચમચીનો ઉપયોગ કરી શકો છો. માતાજીને ચાંદીની થાળીમાં ભોગ અર્પિત કરો અને ચાંદીની ચમચીથી તેમની પૂજા સામગ્રી અર્પિત કરો. આ ઉપાય તમારા ઘરમાં દરેક પ્રકારના સકારાત્મક પરિવર્તન લાવશે. ભક્તો, હવે એક વધુ શક્તિશાળી ઉપાય છે જે નવરાત્રી દરમિયાન જરૂર અજમાવવો જોઈએ. ખાસ કરીને સપ્તમી તિથિ પર જો તમે આ ગલગોટાના કેસરી ફૂલો લાવી 21 ફૂલોની માળા બનાવી નવદુર્ગા માતાને અર્પિત કરો તો તે તમારા જીવનમાં ચમત્કારિક પરિવર્તન લાવી શકે છે. કેસરી ગલગોટાના ફૂલોની માળા અર્પિત કરવાથી તમારી દરેક ઈચ્છાઓ પૂર્ણ થશે. આ ઉપાય એટલો અસરકારક છે કે જો તમે તેને કરો તો કોઈ પણ શક્તિશાળી તમારી મનોકામના પૂર્ણ થતી અટકાવતી શકશે નહીં. જો સપ્તમી તિથિએ આ ન કરી શકો તો નવરાત્રિના કોઈ પણ દિવસે રાત્રે 8 વાગ્યા પછી નવદુર્ગા માતાને ગલગોટાના ફૂલોની માળા અર્પિત કરી શકો છો. એક મહિનાની અંદર તમારા જીવનની મોટીથી મોટી ઈચ્છાઓ પૂર્ણ થઈ જશે, તેનો મને પૂરો વિશ્વાસ છે. જો તમારા જીવનમાં આર્થિક તંગી અથવા પરેશાનીઓ છે તો આ ઉપાય જરૂર કરો. માતાજીની કૃપાથી તમારા જીવનમાં સમૃદ્ધિ અને સુખની કોઈ અછત રહેશે નહીં. હું પોતે પણ આ ઉપાય કરું છું અને તેને સાક્ષાત પ્રભાવ મેં જોયો છે. માતાજીની કૃપાથી તમારા તમામ ઘરના ઐશ્વર્ય, સુખ, શાંતિ અને સમૃદ્ધિ હંમેશા બની રહેશે. આથી તમે પણ આ ઉપાયને પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરો અને માતાજીના આશીર્વાદ મેળવી. ભક્તો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી